નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના દેશના 10 મોટા સમાચારો. હિમાચલ પ્રદેશ, આસામ અને ગુજરાત બાદ હવે આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં વરસાદે તબાહી મચાવી છે. પૂર જેવી સ્થિતિને પગલે રસ્તાઓ અને રેલવેના પાટા ડૂબી ગયા છે. કુલ 17,000 લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવે છે. અત્યાર સુધીમાં 22 લોકોના મોત થઈ ચૂક્યા છે. તેલંગાણામાં પાછલા 2 દિવસથી વરસાદ થઈ રહ્યો છે. ભારે વરસાદને કારણે ખમ્મમ જિલ્લામાં સ્થિત પ્લેયર તળાવ ઓવરફ્લો થઈ ગયો છે. ભારે વરસાદની ચેતવણીને પગલે હૈદરાબાદમાં તમામ શાળાઓ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડી સાથે ફોન પર વાત કરી હતી. પૂરથી પ્રભાવિત વિસ્તારોમાં પૂરની સ્થિતિ અને તેનાથી થયેલા નુકસાનની જાણકારી મેળવી હતી. વડાપ્રધાન મોદીએ આપતકાલીન સ્થિતિમાં હેલિકોપ્ટર તૈનાત કરવા આશ્વાસન આપ્યું હતું. આંધ્રપ્રદેશમાં વિજયવાડા અને અમરાવતી પૂરથી વધારે પ્રભાવિત વિસ્તારો છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. આંધ્રપ્રદેશમાં વિજયવાડા અને વિશાખાપટ્ટનમ, ગુંટુર અને વિશાખાપટ્ટનમ, રાયગડા અને ગુંટુર, વિજયવાડા અને રાજમુંદરી વચ્ચેની ટ્રેનો રદ કરી દેવામાં આવી છે. બુલડોઝર કાર્યવાહી કરવા પર સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારને ફટકાર લગાવી છે. સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે કે કોઈ વ્યક્તિ હવે દોષી સાબિત થશે તો પણ બિલ્ડિંગ પર બુલડોઝરની કાર્યવાહી કરવામાં આવશે નહીં. સુપ્રીમ કોર્ટમાં બુલડોઝરની કાર્યવાહી વિરુદ્ધ અરજી કરવામાં આવી હતી, જેમાં કહેવામાં આવ્યું હતું કે બદલાની આ બુલડોઝરની કાર્યવાહીમાં નોટિસ વગર ઘર તોડી પાડવામાં આવી રહ્યા છે. મધ્યપ્રદેશના મોહમ્મદ હુસેન અને રાજસ્થાનના રાશિદ ખાને આ અરજી કરી હતી. અરજીમાં નોટિસ વિના મકાનો તોડી પાડવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે કોર્ટે જણાવ્યું કે કોઈ આરોપી છે તેના લીધે કોઈ ઘરને કેવી રીતે પાડી શકાય? કોઈ દોષી છે પણ તેનું ઘર પાડી શકાય નહીં. કોર્ટે જણાવ્યું કે તેઓ રસ્તા પર અથવા અન્ય જાહેર રસ્તાઓ પર ગેરકાયદેસર બાંધકામનું સમર્થન આપતા નથી, પરંતુ સંપત્તિ તોડી પાડવાની પ્રક્રિયા કાયદા પ્રમાણે થવી જોઈએ. કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં ખેડૂતો માટે સંબંધિત સાત યોજનાઓને મંજૂરી મળી છે. કેન્દ્રીય પ્રધાન અશ્વિની વૈષ્ણવે આ માહિતી આપી હતી. તેમણે કહ્યું કે ખેડૂતોના જીવનમાં સુધાર અને તેમની આવક વધારવા માટે કેબિનેટે સોમવારે સાત મોટા નિર્ણયો કર્યા છે. અશ્વિની વૈષ્ણવે કહ્યું, પ્રથમ છે ડિજિટલ એગ્રીકલ્ચર મિશન, જે કૃષિ માટે ડિજિટલ જાહેર ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરવા માટે 2817 કરોડના રોકાણથી ડિજિટલ એગ્રીકલ્ચર મિશન તૈયાર થશે. તેમણે જણાવ્યું કે કેન્દ્રીય કેબિનેટે ખાદ્ય પોષણના પાક વિજ્ઞાન માટે સમર્પિત 3979 કરોડ રૂપિયાની યોજનાને મંજૂરી આપી છે. તેમણે જણાવ્યું કે કેબિનેટે કૃષિ શિક્ષણ અને મેનેજમેન્ટને મજબૂત કરવા માટે 2292 કરોડ રૂપિયાની જોગવાઈ ધરાવતી યોજનાને મંજૂરી આપી છે. સરકારે સ્થિર પશુધન સ્વાસ્થ્ય માટે 1702 કરોડ રૂપિયાની યોજનાને મંજૂરી આપી છે. કેન્દ્રીય કેબિનેટે બાગાયતના વિકાસ માટે 860 કરોડ રૂપિયાની યોજનાને મંજૂરી આપી છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્રો માટે 1202 કરોડ રૂપિયાની ફાળવણીને મંજૂરી આપી છે. પ્રાકૃતિક સંસાધન વ્યવસ્થાપનને મજબૂત બનાવવા માટે 1115 કરોડ રૂપિયાની યોજનાને પણ મંજૂરી આપી છે.